કોરોનાની મહામારીમાં સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના 97 જેટલા કાઉન્સિલરો દ્વારા રૂપિયા 5-5 લાખના ફંડ યોગદાન આપવામાં આવ્યું છે, જેમાં 4.5 કરોડથી વધારેનું ફંડ ભેગું કરી સ્મીમેર હોસ્પિટલમાં કોવિડની સારવાર માટે તે આપવામાં આવ્યા હતા. કોરોનાએ તો ભલભલાને પાયમાલ કરી નાખ્યા છે અને કાળો કેર કોરોનાએ વર્તાવ્યો છે, ત્યારે હોસ્પિટલમાં ખાસ કરીને દાનની જરૂર છે. તે સમયે સુરત ભારતીય જનતા પાર્ટીના 97 જેટલા કાઉન્સિલરો દ્વારા રૂપિયા 5-5 લાખ આપતા કુલ 4 કરોડ 65 લાખ રૂપિયા ભેગા થવા પામ્યા હતા.
જી નમસ્કાર. હાલમાં ચાલી રહેલ કોરોનાની મહામારીમાં શહેરીજનોને આરોગ્યરૂપી સેવા મળી રહે અને સુરત શહેરના લોકો આ મહામારીમાંથી જલ્દી બહાર આવે તે હેતુસર સુરત મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓ દ્વારા આજે તારીખ 13/5/2021ના રોજ પોતાની મ્યુનિસિપલ સભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી અંકે રૂપિયા 5 લાખ પૂરા સ્મીમેર હોસ્પિટલ કોવિડ-19ની આ મહામારી અંતર્ગત જેવી કે oxygen plant, oxygen cylinder, ventilator અને કોવિડ-19ને લગતી તમામ જરૂરિયાતોને પૂરી પાડવા માટે લગભગ 93 જેટલા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને કુલ ગ્રાન્ટની રકમ 4 કરોડ 65 લાખ જેટલી આ માતબર રકમ સુરત શહેરની જનતાને પોતાના આરોગ્ય સેવા માટે ફાળવવામાં આવી છે. આ તબક્કે હું સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કોવિડની આ મહામારીમાં તેઓ હર હંમેશ પ્રજાની સાથે છે અને પ્રજાની સાથે અડીખમ ઊભી રહીને પ્રજાલક્ષી સેવા કાર્યોમાં તેમની સાથે જોડાયેલી છે.
આ ફંડ સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કોવિડની સારવાર માટે આપવામાં આવ્યા છે. આ રૂપિયાથી સ્મીમેર હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ, સિલિન્ડરો, વેન્ટિલેટર સહિતની સેવા માટે ભંડોળ વાપરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, રિટર્ન News.